D N T V, a leading local news channel of Vadodara.
ડભોઇ તાલુકાના ચાંદોદ ગ્રામ પંચાયત દ્વારા નર્મદા નદીમાં સ્નાન કરવા પર પ્રતિબંધ લગાવતા બોર્ડ લગાવવામાં આવ્યા છે. નર્મદા ડેમમાંથી સતત પાણી નર્મદા નદીમાં છોડવામાં આવી રહ્યું છે, જેને કારણે ડભોઈ તાલુકાના યાત્રાધામ ચાંદોદ ખાતેથી વહેતી નર્મદા નદીની જળ સપાટીમાં ગત બે દિવસની સરખામણીમાં નહિવત વધારો નોંધાઈ રહ્યો છે. નર્મદા ડેમના નવ દરવાજા બે પોઈન્ટ એક મીટર ખોલી બે લાખ એક હજાર આઠસો ને એકત્રીસ ક્યુસેક પાણી હાલ નર્મદા નદીમાં છોડાઈ રહ્યું છે. પરિણામે ડભોઈના ચાંદોદ ખાતે જળ સપાટીમાં નહિવત વધારો નોંધાયો છે. યાત્રાધામ ચાંદોદના પ્રસિદ્ધ મલ્હારરાવ ઘાટના અઠ્ઠાવન પગથિયા પાણીમાં ગરકાવ થયા છે. પચાસ પગથિયા હજી પણ પાણીની બહાર છે. ચાંદોદ ખાતે પાણીએ ભયજનક સપાટી વટાવી નથી, પરંતુ સરદાર સરોવર નર્મદા બંધમાંથી તબક્કાવાર પાણી છોડવાનો ક્રમ ચાલુ છે. ત્યારે દુર્ઘટના કે જાનહાનિ ન થાય તે માટે કાંઠા કિનારાના રહેવાસીઓને સાવચેતી દાખવવા વહીવટીતંત્ર દ્વારા અપીલ કરવામાં આવી છે. સાથે જ સ્નાન માટે પણ પ્રતિબંધના બોર્ડ લગાડવામાં આવ્યા છે.